ભાવનગર સરદારનગર શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સ્કૂલ ખાતે રાજ્યનો સૌપ્રથમ મોટો કહી શકાય એવો માતૃ પિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ધોરણ એકથી કોલેજ સુધીના પંદરસો જેટલા વિદ્યાર્થીઓને તેમના ત્રણ હજાર જેટલા માતા પિતાનું પૂજન અર્ચન કર્યું હતું. ભારત દેશ એ આધ્યાત્મિક અને સંસ્કૃતિનો દેશ છે, જ્યાં પ્રભુ પહેલા માતા પિતાનું પૂજન કરવામાં આવે છે. પરંતુ હાલના સમયમાં સમાજમાં અત્યારે વિભક્ત કુટુંબો થઈ રહ્યા છે, તેમજ મોબાઈલ કલ્ચરના કારણે આંતરિક સંવાદનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, તેમજ ભૌતિકતા અને પશ્ચિમ સંસ્કૃતિના અનુકરણના કારણે આપસી આત્મીયતા પણ ઘટી છે. ત્યારે બાળકોમાં નાનપણથી જ સંસ્કાર સિંચનના ઉમદા ભાવ જાગે અને વૃદ્ધાશ્રમો ખાલી થાય તેવા ઉદ્દેશ્ય સાથે ભાવનગર ખાતે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ અને હિન્દુ આધ્યાત્મિક અને સેવા સંસ્થાના સંયુક્ત ઉપક્રમે આયોજિત માતૃ પિતૃ વંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જીતુ વાઘાણી, સેજલબેન પંડ્યા, કુલપતિ, સંતો મહંતો સહિતના લોકો તેમજ ધોરણ એકથી કોલેજ સુધીના પંદરસો વિદ્યાર્થીઓ તેમજ ત્રણ હજાર વાલીઓ જોડાયા હતા. ભૂદેવની ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે માતૃ પિતૃ પૂજન કરવામાં આવ્યું હતું. આ તકે નાના પિતૃ પૂજન કરવામાં આવ્યું હતું. આ તકે નાના ભૂલકાઓ દ્વારા કરવામાં આવતી માતૃ પિતૃ વંદનાના અતિ સુંદર દ્રશ્યો સર્જાયા હતા. ભાવનગર ખાતે યોજાયેલો આ માતૃ પિતૃ વંદના કાર્યક્રમ રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી મોટો કાર્યક્રમ હશે તેમ ધારાસભ્યએ જણાવ્યું હતું. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
અ, ખાસ કરીને આ સમય અંદર માતૃદેવો ભવ, પિતૃદેવો ભવનો એક સંદેશ પહોંચાડવો હતો અને ઘણા ઘર આપણે એવા છે કે ખાલી સિંગલ ફેમિલી જ રહેતા હોય છે. તો આશય છે કે ચાર પેઢી એક જ ઘરમાં રહેતી હોય, દાદા દાદી અને નાના નાની પણ એક જ સાથે ઘરે રહેતા હોય અને બાળકોને સ્વર્ગ જેવું વાતાવરણ હોય, એ અમારો આશય. ખાસ કરીને બાળકો જ એના માતા પિતાને ભગવાન ગણે એવું નહીં, અમારા વાલીઓ પણ એમના માતા પિતાને ભગવાન ગણે અને બાળકો દાદા દાદી અને નાના નાની ઘરે એક આશરો મળે, એ અમારો આશય છે. ખાસ કરી અને વૃદ્ધાશ્રમો સંખ્યા ઘટાડવાનો આ મારો નમ્ર પ્રયાસ છે.
Paresh Trivedi, Hindu Spiritual and Service Foundation સંયોજક, સર્વ સૌરાષ્ટ્ર પ્રાંત. Hindu Spiritual and Service Foundation, Hindu આધ્યાત્મિક અને સેવા સંસ્થાન દ્વારા અમદાવાદમાં ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ એ બહુ જ મોટો હિન્દુ મેળો થઈ રહ્યો છે. અનેક હિન્દુ અને વ્યક્તિઓ એ ખૂબ મોટું સેવા કાર્ય કરી રહ્યા છે. એના કાર્યનું પ્રદર્શિત થાય એ માટે આ ઉપર આ મેળો છે. બહુ જ મોટો મેળો થવાનો છે. એમાં પાંચ છ લાખ લોકો સહભાગી થવાના છે. આ મેળો છે, બહુ જ મોટો મેળો થવાનો છે. એમાં પાંચ છ લાખ લોકો સહભાગી થવાના છે. એ પ્રી ફેર એક્ટિવિટી સંદર્ભે આજે ગુરુકુળમાં આ માતૃ પિતૃ વંદન કાર્યક્રમ થયો, એ રીતે બીજી સ્કૂલમાં, એ રીતે પરમવીર વંદન કાર્યક્રમ થવાનો છે. પંદર જાન્યુઆરીમાં દરેક જિલ્લા કક્ષાએ આવા મોટા મોટા કાર્યક્રમો થશે અને સમાજમાં જાગૃતિ લાવવા પ્રયત્ન થશે.
ગુરુકુળ સંસ્થાન અને હિન્દુ આધ્યાત્મિક સેવા સંસ્થાન ઉપક્રમ આજે ભાવનગર ગુરુકુળ ખાતે પરમ પૂજ્ય કેપી સ્વામીના સંચાલનમાં એક અદ્ભુત કહી શકાય એવી માતૃ પિતૃ વંદનાનો કાર્યક્રમ, જે વિદ્યાર્થીઓ ભણે છે એ જેના મા બાપનું પૂજન એક સાથે કરે અને એટલું સુંદર મજાનું પૂજન શાસ્ત્રોક્ત સાથે, શાસ્ત્રોક્ત વિધિ સાથે સંપન્ન કરવામાં આવ્યું. હું અભિનંદન આપું છું. આ પ્રકારનો સૌ પહેલો કાર્યક્રમ એ કદાચ ભાવનગર ગુરુકુળ ગુજરાતમાં થયો છે. આ પરંપરા, આ વ્યવસ્થા, આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણા સંસ્કાર અને મા બાપથી ભગવાન ગુરુ રસ્તો મળે છે, ત્યારે મા બાપ માટે આપણો ભાવ એ વિદ્યાર્થીઓમાં અને કાયમ બને, આ ભાવ સાથે આ કાર્યક્રમ માટે હું અભિનંદન આપું છું.